ભાગ રહેલા તમામ બાળકોને એક એક ચોપડો અને એક એક પેન એમના તરફથી ગિફ્ટ આપવામાં. આભાર.
પેજ નંબર ટુ ના દાતા મારીવાડ લાલાભાઈ ધુડાભાઈ પાંચસો રૂપિયા. અમરસિંહ લક્ષ્મણસિંહ અગિયારસો રૂપિયા. બારિયા ભવનભાઈ લક્ષ્મણભાઈ અગિયારસો રૂપિયા. પગી મુકેશભાઈ ખાતુભાઈ અગિયારસો. પંચાલ પ્રદીપભાઈ મહેન્દ્રભાઈ પાંચસો. મારીવાડ કનુભાઈ પ્રતાપભાઈ બસો એક. મસા રણજીતભાઈ રૂપાભાઈ પંચાલ હિમાંશુ ઈશ્વરભાઈ પાંચસો એક. બરવાડ ઈશ્વરભાઈ પૂજાભાઈ પાંચસો. પગી સોમાભાઈ કાળુભાઈ સો રૂપિયા. પ્રણામી હરભાઈ હીરાભાઈ સરપંચ તેર હજાર સાતસો ને ચાર રૂપિયા ચૂકવેલ છે. જય હો.
આગળનો ડાન્સ આપણે જોઈશું, હમ લોકો કો સમજ શકો, ધોરણ ત્રણના બાળકો.
અરવલ્લી સમાચાર મીડિયા પ્રેસ કોન્ફરન્સ તરફથી મયુરભાઈ આવ્યા છે, તો મયુરભાઈનું આપણે આજે
પકડી રાખો.
ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બેન ભેગા ભણવા જવાના, ભણવા જવાના, અમે ભાઈ બેન ભણવા જવાના. ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના, વહેલા ઉઠવાના. અમે નાહી ધોઈ વહેલા નિશાળે જવાના, અમે નાહી ધોઈ જવાના, અમે ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના. ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બેન ભેગા.
બાગમાં ફરવાના, રમત રમવાના, અમે ભાઈ ભણવા જવાના. બેન ભેગા અમે ભણવા જવાના, એકડું શીખવાના. અમે ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બેન ભણવા જવાના, ભણવા જવાના, અમે ભાઈ ભણવા જવાના, અમે ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના.
બાળકોએ સરસ ભણવા જવાની વાત કરી, વાલીઓએ જોયું પણ હશે. અમને પણ એ જ પ્રશ્ન છે એમની પાસેથી. બાળકોએ તમારી જોડે કોલ કર્યો છે કે અમે ભાઈ બહેન ભેગા ભણવા જવાના એમ. એટલે જે જ હવે આપણી એક દાતાઓની યાદી જોઈ લઈએ. મારીવાડ વાઘાજી ગલા ભાઈ બસો રૂપિયા, પ્રણામી સંદીપભાઈ કવેશભાઈ બસો રૂપિયા, પ્રણામી સચિનભાઈ કવેશભાઈ એક, પંચાલ જીતેન્દ્રભાઈ અમૃતભાઈ સો રૂપિયા, મારીવાડ રોમાભાઈ જયસિંહભાઈ એક હજાર ને અગિયાર રૂપિયા, ભાઈ પાંચસો રૂપિયા, મારીવાડ અલ્પેશભાઈ ભેમાભાઈ એકસો એક રૂપિયો, મારીવાડ મગનભાઈ મુળાભાઈ બસો મોહનભાઈ માલાભાઈ પાંચસો રૂપિયા, મારીવાડ ભરતભાઈ ભગાભાઈ બસો એકાવન રૂપિયા, મારીવાડ બાબુભાઈ ભલાભાઈ. ખૂબ ખૂબ તાલીઓથી વધાવીશું બધા દાતાને. અને હવે આપણો આગળનો કાર્યક્રમ એટલે આપણે બરફી ડાન્સ નિહાળીશું.
आंखों ही आंखों में कर बातें, नदी में खाए गोते, गुड़ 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 ओए गुड़ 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 गुड़।
ખૂબ સરસ. આ બાળકો સરસ પ્રોગ્રામ કરે, મજાનો ડાન્સ કર્યો. આપણને એમ થાય, આપણે વિરેનભાઈ કીધું હતું મને કે ભાઈ આપણે કોરિયોગ્રાફર લાવીએ, પણ કરીશું. અને અમારા શિક્ષકોએ સખત મહેનત, રાત દિવસ જોયા વગર મહેનત કરી છે. તો ફરીથી એમના હજાર એક રૂપિયા બાળકોને ડ્રેસ લાવવા માટે આપવામાં આવે છે.
વચ્ચે આપણે એમને એક કહીએ કે આ શાળાના કાર્યક્રમને અનુરૂપ ટૂંકમાં.
પગી મહેશભાઈ જસુભાઈ એક હજાર રૂપિયા, ડોક્ટર સમીરભાઈ પ્રજાપતિ એક હજાર રૂપિયા, પંચાલ રમેશભાઈ હીરાભાઈ પાંચ હજાર એક રૂપિયા, મારીવાડ કમળાબેન મોહનભાઈ પાંચસો રૂપિયા, એક હજાર એકસો અગિયાર રૂપિયા, મારીવાડ અમૃતભાઈ ધુળાભાઈ પાંચસો એક રૂપિયા, ચમાર સુરેશ.
માલપુર તાલુકા ઉપપ્રમુખ દલસુખભાઈ રાઠોડ તરફથી દરેક બાળકને તાલુકા શિક્ષક શિક્ષક સંઘ ઉપપ્રમુખ દલસુખભાઈ રાઠોડ તરફથી દરેક ભાગ લેનાર બાળકને.
હલો, છાસઠ વર્ષ વીતી ગયા છે, સડસઠમાં વર્ષે કદાચ આ આયોજન હૈયું પુલકિત થઈ જાય, આનંદથી ગર્વ અનુભવાય એવો આ પ્રોગ્રામ છે. સાહેબ, ધન્યવાદ કરું છું. છવ્વીસમી જાન્યુઆરીએ મને સત્તર બે આ વખતે સરકાર અને ખૂબ સુવાસ રેડી આવી રહ્યા છે. પેલા બીજા ધોરણના એક બાળકો.